ભાજપના વરિષ્ઠ નેતા અને મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી ઉમા ભારતીએ આપ્યું મહત્વપૂર્ણ નિવેદન. પૂર્વ મુખ્યમંત્રી ઉમા ભારતીએ નિવેદન આપતા જણાવ્યું છે, ભારત સામેનો મુખ્ય પડકાર પાકિસ્તાન નથી, પરંતુ દેશમાં પ્રવર્તમાન ભ્રષ્ટાચાર અને આર્થિક અસમાનતા છે. ઝાંસીમાં આયોજિત એક કાર્યક્રમ દરમિયાન તેમણે કહ્યું કે પાકિસ્તાનની આર્થિક અને રાજકીય સ્થિતિ અત્યંત કથળેલી છે અને તે પોતાની જ સમસ્યાઓમાં અટવાયેલું છે, તેથી ભારત માટે તે કોઈ મોટો ખતરો નથી. તેમણે ભારપૂર્વક કહ્યું કે આપણે પાડોશી દેશ પર ધ્યાન આપવાને બદલે આંતરિક સુધારાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ઉમા ભારતીએ વધુમાં ઉમેર્યું કે દેશના દરેક નાગરિકને સમાન આર્થિક અધિકારો મળવા જોઈએ અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન વ્યવસ્થા સ્થાપિત થવી જોઈએ. તેમણે ચિંતા વ્યક્ત કરી કે ભ્રષ્ટાચાર એ ઉધઈની જેમ દેશના વિકાસને કોરી ખાય છે. ગરીબ અને અમીર વચ્ચેની વધતી જતી ખાઈને દૂર કરવા માટે આર્થિક નીતિઓમાં ધરમૂળથી ફેરફાર કરવાની જરૂરિયાત પર તેમણે ભાર મૂક્યો હતો. તેમનું માનવું છે કે જ્યાં સુધી આર્થિક ન્યાય નહીં મળે ત્યાં સુધી સાચા અર્થમાં રાષ્ટ્રનો વિકાસ શક્ય નથી. તેમના આ નિવેદને રાજકીય વર્તુળોમાં નવી ચર્ચા જગાવી છે, કારણ કે સામાન્ય રીતે ભાજપના નેતાઓ પાકિસ્તાનને રાષ્ટ્રીય સુરક્ષા માટે મોટો ખતરો ગણાવતા હોય છે. જોકે ઉમા ભારતીએ સ્પષ્ટ કર્યું કે સરહદી સુરક્ષા મહત્વની જ છે, પરંતુ દેશની અંદરની સામાજિક અને આર્થિક સમસ્યાઓને ઉકેલવી એ પણ એટલી જ જરૂરી છે. તેમણે વહીવટીતંત્રમાં પારદર્શિતા અને જવાબદારી વધારવા માટે કડક પગલાં લેવાની હિમાયત કરી હતી.
पाकिस्तान को आप देखिएगा, बहुत बुरी हालत में पाकिस्तान खुद आएगा। आत्मघाती कदम उठाए हैं उसने। हमारे लिए बड़ा चैलेंज नहीं है वो। हमारे लिए दुनिया में कोई चीज बड़ी चैलेंज नहीं है। हमारे लिए सबसे बड़ा चैलेंज है अपने ही देश का भ्रष्टाचार खत्म करना और अपने ही देश में सबको आर्थिक दृष्टि से और सत्ता की दृष्टि से, शासन की दृष्टि से, प्रशासन की दृष्टि से बराबर की भागीदारी स्वाभाविक प्रक्रिया में दिखाना, बिना आरक्षण के दिखाना। जो आरक्षित हैं उन पदों के अलावा भी हम महत्वपूर्ण स्थानों पर वंचित वर्गों के लोगों को रख सकते हैं, जहां निर्णायक ताकत है।